અરે ગાંડી, જ્યાં સુધી આ બેઠા છે ત્યાં સુધી ચિંતા કરવાની જરૂર છે?
જય જોહર, જય જોહર. આ જોહર મારું હાંભળે.
હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત એમ જે અને સ્વાગત છે તમારું મારા આ વિડીયોમાં. જેમ કે આપણે દર વખતે ફિલ્મોની વાત કરીએ છીએ, તેવી જ રીતે આજે પણ ફિલ્મ ભાઈનીબેનીલાડકી આપના નજીકના સિનેમાઘરોમાં ચાલી રહી છે, જે રિલીઝ થઈ ચૂકી હતી અને ખૂબ જ હાઉસફુલ ચાલી રહી છે. સાથે સાથે આ ફિલ્મનું પ્રમોશન જાતે વિક્રમભાઈ દરેક સિનેમાઘરમાં જાય અને દરેક શોમાં હાજરી આપે છે. દરરોજ કયા કયા શહેરોમાં જાય છે તેનું તે પોતાના ઓફિશિયલ પેજ ઉપરથી જાણકારી આપતા રહે છે કે આજે હું આ શહેરમાં છું અને કાલે આ શહેરમાં આવવાનો છું. તો તમે નજીકના શહેરમાં જ્યાં પણ રહેતા હોય, આપણો વિડીયો કોણ કોણ ક્યાંથી જુએ છે આપણને ખબર નથી, પણ જ્યાં પણ જોતા હશો ત્યાં તમારા નજીકના સિનેમાઘરમાં 100% વિક્રમભાઈ હાજરી આપે છે અને ફૂલ હાઉસફુલ ફિલ્મ જઈ રહી છે. ફિલ્મોનું પ્રમોશન જાતે વિક્રમભાઈ અને તેમની ટીમ, ભાઈની બેની લાડકીના ડિરેક્ટર અને વિક્રમભાઈ બંને સાથે દરેક સિનેમાઘરમાં જાય છે અને સાથે ફિલ્મનું પ્રમોશન કરે છે. ફિલ્મ દરેક જગ્યા પર હાઉસફુલ જાય છે. તમારા નજીકના સિનેમાઘરમાં પણ આ મૂવી છે. જો તમને ખબર ના હોય તો આ ફિલ્મ ક્યાં ક્યાં અને કયા સિનેમામાં લાગી છે તેની જાણકારી પણ હું તમને અહીંથી આપી દઈશ. જેમ કે બાજુની સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો કે વિક્રમભાઈ ફિલ્મનું પ્રમોશન ટાઈમે દરેક સિનેમાઘરમાં જાય છે. Kalpana cinema Anand, Globe cinema Nadiad, Vandan cinema Vijapur, Shriram cinema Deesa, Vijay cinema Kalol, city plus Mahudha, city light Petlad, city plus Mehsana, movie plus Kalol, city gold Kadi, Ashok Dhikata Ahmedabad, revolution CTM Ahmedabad, cine plus Visnagar, Shreem cinema છે Vadnagar, Shakti cinema Balasinor, Shyam cinema Vadali, Nataraj cinema Kapadvanj, Naz cinema Bodeli, Aryan cinema Kheda, city light Palanpur અને નાઝ સિનેમા ખેડા. આ દરેક સિનેમામાં વિક્રમભાઈનું ભાઈની બેની લાડકી દરરોજના 400 ફિલ્મ ચાલી રહી છે અને દરેકે દરેક સિનેમાઘરમાં વિક્રમભાઈ પોતાની હાજરી શોના સમયે આપવાના છે. તે પોતાના ઓફિશિયલ પેજ ઉપરથી જાણકારી આપી રહ્યા છે. એટલે જો તમારે મૂવી જોવાનું બાકી છે તો મૂવીની સાથે સાથે વિક્રમભાઈને પણ જોવાની મજા મળી જશે તમને અને એમના ઓટોગ્રાફને સેલ્ફી લેવાનો પણ તમને સમય આપી દે છે. તો રાહ કોની જુઓ છો? ચાલો નજીકના સિનેમાઘરમાં જાઓ અને મૂવીને સિનેમામાં હોલમાં બેસીને જુઓ અને આનંદ માણો. તો ચાલો થોડી વાત કરીએ ફિલ્મના પ્રમોશન વિશે.
જેવી રીતે વિડીયોમાં બતાવવામાં આવી રહ્યું છે કે ફિલ્મનું પ્રમોશન જાતે વિક્રમભાઈ દરેક શહેરોમાં, દરેક સિનેમામાં જાય અને પોતાની ટીમ દ્વારા ફિલ્મનું પ્રમોશન કરે છે. તમે પણ કયા શહેરમાં રહો છો અને તમે પણ આ ફિલ્મ ભાઈની બેની લાડકી જોઈ છે કે નહીં તેનું જરૂરથી અમને કોમેન્ટ કરીને જણાવજો. ફિલ્મ ઘણી જ હાઉસફુલ જઈ રહી છે. અમે જાતે પણ ફિલ્મ જોઈ છે, પણ ફિલ્મની સ્ટોરી અમે અહીં કહી શકતા નથી, કારણ કે એ યુટ્યુબની પરમિશન હોતી નથી. પણ થોડીક ઝલક ફિલ્મની કહીશું કે આ ફિલ્મ ઘણી જ મસ્ત બનેલી છે, ફિલ્મ જોવા જેવી છે. ભાઈ બહેનની સાથે સાથે આની ફિલ્મની સ્ટોરી ઘણી અલગ બનાવવામાં આવી છે. કે કે મકવાણા સાહેબની ટીમ દ્વારા પ્રમોશન કરવામાં આવે છે. ફિલ્મ ખૂબ જ મસ્ત બની છે. વિલનની વિલનગીરી છે, જીતુ પંડ્યાની કોમેડી છે, ભાઈ બહેનના પ્રેમના હેતની વાતો કરવામાં આવી છે. પુનર્જન્મ હોય કે ડબલ રોલ હોય, આ ફિલ્મ તમે જોશો ત્યારે તમને આ ફિલ્મની ખબર પડશે. અમારા ટીમ દ્વારા, યુટ્યુબ દ્વારા આગળ અમે જાણકારી આપી શકતા નથી, પણ એટલું જરૂર કહીશું કે ફિલ્મ સિનેમા ઘરમાં જઈને જ જોવી જોઈએ, ના કે કોઈ સોશિયલ મીડિયા ઉપર તેની ઝલક જોવી જોઈએ. ફિલ્મ ટોકીઝમાં રૂપેરી પડદા ઉપર જઈને જોશો તો જ ફિલ્મ કેવી છે અને કેવા સરસ સોંગ છે તે તમને આની જાણકારી મળી જશે. ફિલ્મ તમે સ્ક્રીન ઉપર થોડી ઝલક વિક્રમભાઈની જોઈ શકો છો કે આ ફિલ્મ કેટલી સુપરહિટ જાય છે. પબ્લિકનો પ્રેમ વિક્રમભાઈને ખૂબ મળી રહ્યો છે. જ્યાં પણ વિક્રમભાઈ હાજરી આપે છે ત્યાં કિલકારીઓ ગાજી ઉઠે છે. આવો ને આવો પ્રેમ વિક્રમભાઈને હંમેશા મળતો રહેશે અને મળવાનો જ છે. સિંગલ સ્ક્રીન ઉપર આ ફિલ્મ દરેક જગ્યા ઉપર રજૂ કરી દેવામાં આવી છે. મલ્ટીમેક્સમાં પણ આ ફિલ્મ ચાલી રહી છે. આપણે તમને કઈ કઈ સિનેમામાં ફિલ્મ રજૂ થઈ છે તેની જાણકારી આપી દીધી છે, એટલે તમે પણ નજીકના સિનેમા ઘરમાં જાઓ, ફિલ્મ જોવાની બાકી હોય તો ફિલ્મ જરૂરથી જોઈ લેજો. અને વિક્રમભાઈની હાજરી પણ તમારા શહેરમાં આવવાની છે, તો તમે ત્યાં જજો અને વિક્રમભાઈને પણ લાઈવ રૂબરૂ મળજો. અને હા, વિક્રમભાઈ સાથે સેલ્ફી પાડી લેજો ભાઈ. ફરી વિક્રમભાઈ તમારા શહેરમાં ક્યારે આવશે ખબર નથી, એટલે જરૂરથી ફિલ્મ જોવા જજો. હજુ સુધી તમારે આ ફિલ્મ જોવાનું બાકી છે તો પોતાના પરિવારને ફેમિલી સાથે જાઓ, જલ્દીથી ફિલ્મ જોઈ આવો. ટિકિટ મળી શકે છે, કોઈ ચિંતાની વાત નથી. બધાને ટિકિટ ટાઈમ ટુ ટાઈમ મળી જાય છે અને ટાઈમ ટુ ટાઈમ શો ચાલુ પણ થઈ જાય છે. તો જલ્દીથી જાઓ અને પોતાના પરિવાર સાથે ફિલ્મ અને વિક્રમભાઈની બંનેને સાથે જોવાની મજા માણો. ત્યાં સુધી ફરી મળીશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.